કાર્યક્રમની શરૂઆત પહેલા ગંભીર બ્રિજ ગોજારી ઘટનાને લઈને બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું ત્યારબાદ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું જે બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળામાં ચારસો થી વધુ વહલી દીકરીઓને વાઘોડિયા રોડના યુવા શક્તિ સંગઠન દ્વારા ગૌરી વ્રત નિમિત્તે ડ્રાય ડ્રાયફ્રુટ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેશ મહેતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશ્ચિત દેસાઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મિનેશ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં ચારસો થી વધુ વાહલી દીકરીઓને ગૌરી વ્રત નિમિત્તે ડ્રાય ફ્રુટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે કન્યાઓ છે આ ગૌરી વ્રતનું વ્રત ચાલી રહ્યું છે એમનું અને એ નિમિત્તે યુવા સમિતિ દ્વારા અહીંયા એમને ટ્રાયફ્રુટ વિતરણનો કાર્યક્રમ આયોજિત કર્યો છે કન્યાઓને ગૌરી વ્રત સારી રીતે ફળે એવી શુભકામનાઓ આપીએ છીએ અને એમનું જીવન આગામી સારું થાય એમનો અભ્યાસ સારો થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવી યુવા શક્તિ વાઘોડિયા રોડ દ્વારા આજે ગૌરી વ્રત નિમિત્તે આ પ્રાથમિક સરકારી શાળાઓને બાળકીઓને ડ્રાયફ્રૂટ વિતરણ રાખવામાં આવ્યું છે હું આ તમામ યુવાનોને અભિનંદન આપું છું કે એમણે જે શરૂઆત કરી છે ખૂબ સુંદર શરૂઆત છે કે અત્યારે ગૌરી વ્રત ચાલતા હોય ગૌરી વ્રતના અપવાસ ચાલતા હોય ત્યારે દીકરીઓની ચિંતા કરીને એમણે જે ડ્રાયફ્રુટનું વિતરણ રાખ્યું છે એ ખૂબ જ અભિનંદનીય કાર્ય છે સાથે સાથે જ આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે પ્રેમાનંદ શાળામાં કન્યાઓને ડ્રાયફ્રુટ વિતરણનો એક કાર્યક્રમ રાખવામાં આવે છે એમાં અમારા મુખ્ય અતિથિ તરીકે વડોદરા શહેરના યશસ્વી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબ દર્ભાવતી ડબોઈના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા સાહેબ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોશ્રી અને અમારી સાથે જોડાયેલ રુદ્રાક્ષ પંડ્યા વસંતભાઈ કનોજીયા અને અમારી ટીમ સાથે ભેગા થઈને એક સારો એક કાર્યક્રમ દર વર્ષે કરતા આવ્યો છે એના ભાગરૂપે આજે પણ એક ડ્રાયફ્રુટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે ડ્રાયફ્રુટ વિતરણ એક ગૌરી વ્રત નિમિત્તે છોકરીઓ જે માં ગૌરીનું સ્વરૂપ છે એ છોકરીઓની એક સેવાનો એક અમારો એ છે કે એ લોકોને ફ્રૂટ આપી અને અમને પણ એક સેવાકીય પ્રવૃત્તિ કરવાનો લાભ મળે અને આજે જે ગોજારી આ જે ઘટના બની છે